ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ આઠ બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તેમાં આજે આપણે દેખીશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનો ત્રીજો દાખલો. તો હવે અહીં ધ્યાન આપો, બે પોઈન્ટ પાંચ એલ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એમ અને બે પોઈન્ટ પાંચ એલ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ એમનો આ દ્વિપદીનો આપણે ગુણાકાર કરવાનો છે. તો દેખો, અહીં વચ્ચે અને આપ્યું મીન્સ કે તમારે ગુણાકાર કરવાનો થશે. તો તમે પહેલાં લખો સાદી રીતે બે પોઈન્ટ પાંચ એલ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એમ, ઝીરો પોઈન્ટ પાંચ એમ. હવે આની જગ્યાએ મૂકો ગુણાકાર બે પોઈન્ટ પાંચ એલ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એમ. હવે શું કરવાનું? જો આ આખાનો, જો આનો ગુણાકાર આ આખા સાથે અને આ આનો ગુણાકાર આ આખા સાથે, બરાબર છે? ચાલો કરીએ. તો પહેલાં લખો સારી રીતે બે પોઈન્ટ પાંચ એલ, બે પોઈન્ટ પાંચ એલ ગુણ્યા કોનું? બે પોઈન્ટ પાંચ એલ વત્તા બે પોઈન્ટ પાંચ એલ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એમ. હવે વચ્ચે નિશાની કઈ? માઇનસની, તો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એમ કરો ગુણ્યા બે પોઈન્ટ પાંચ એલ આની સાથે વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એમ. આ જેટલા દાખલા ભણાવું તેનો આવતીકાલે ટેસ્ટ રહેશે, લેખિત ટેસ્ટ. દાખલા તો લેખિત થાય, મૌખિક નહીં થાય. તો સીધી તમારે આપવો પડશે. માર્ક્સ કેવા આવે તેને પછી ખબર પડે તમને કેટલું આવડે છે. હવે ધ્યાન આપો, બે પોઈન્ટ પાંચ અહીં છે, બે પોઈન્ટ પાંચ અહીં છે, તો બે પોઈન્ટ પાંચના રીતે લખાય પચીસ છેદમાં દસ છે ને? પચીસ છેદમાં દસ એલનો ગુણાકાર કોની સાથે? આની સાથે. અને બી લખાય ને પચીસ છેદમાં દસ એલ છે ને, એલ તો છે જ. હવે આનો ગુણાકાર આની સાથે, પણ વચ્ચે નિશાની કઈ? વત્તાની, કેમ કે આની આગળ કેટલા છે? વત્તા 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 વત્તા.
વત્તા.
અને પચીસ છેદમાં દસ એલ લખો અને લખો ઝીરો પોઈન્ટ પાંચ છે. હવે જો ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ, પોઈન્ટ પછી કેટલી સંખ્યા? એક સંખ્યા, એટલે છેદમાં કેટલું?
એક.
શૂન્ય, એક શૂન્ય, આગળ એક એકનું ઉપર પાંચ વડે પાંચ, તો કે પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ.
એક.
હવે ધ્યાન નહીં, પાંચના છેદમાં દસ અહીં સાદી રીતે ધ્યાન આપવાનું છે. અહીં આગળ પાંચના છેદમાં દસ, પણ શું દસ એમ. હવે ધ્યાન નહીં, ઓછા ઓછા ઝીરો પોઈન્ટ પાંચ એમનો, તો કે પાંચના છેદમાં દસ એમનો ગુણાકાર કોની સાથે? આની સાથે. પચીસ છેદમાં દસ એલ થશે, પચીસ છેદમાં દસ એલ થશે, વત્તા પાંચના છેદમાં દસનો ગુણાકાર પાંચના છેદમાં દસ એમનો ગુણાકાર કોની સાથે? પાંચના છેદમાં દસ એમ સાથે. ઓકે, જો આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, ત્યારે આનો ગુણાકાર આની સાથે. એક મિનિટ, અહીં ધ્યાન આપવાનું, ઓછા વત્તા શું થાય છે? ઓછા વત્તા ઓછા, તો અહીં ઓછા કરજો.
ઓછા.
ઓકે, અહીં ઓછા કરજો, ઓછા વત્તા ઓછા, ઓછા વત્તા ઓછા, હા તો વત્તા જ છે. તો હવે ધ્યાન અહીં આપો, પચીસ ગુણ્યા પચીસ, તો કે છસો પચીસ થાય, પચીસનો વર્ગ, છેદમાં દસે દાન સો. શું પણ એલ છે, એલની એક ઘાત, એલની એક ઘાત, એલની કેટલી ઘાત થઈ? બે ઘાત, વત્તા પચીસ પંચા એકસો પચીસ, દસે દાન સો, શું એલ એમ, એલ ગુણ્યા એમ, તો કે એલ એમ, ઓછા પચીસ પંચા એકસો પચીસ, છેદમાં દસે દાન સો, એલ ગુણ્યા એમ, તો કે એલ એમ.
બે. એકસો પચીસ. સો. સો.
ઓછા પાછું પાછું પચીસ, તો કે પચીસ છેદમાં દસે દાન સો એમનો વર્ગ.
પચીસ. સો. વર્ગ.
હવે આ જો પ્લસ માઇનસ ઉડી ગયા, એલ એમ છે એલ એમ છે, એકસો પચીસ એકસો પચીસ સો સો, તો આ ઉડી ગયા, કેન્સલ, પ્લસ માઇનસ કેન્સલ થઈ ગયા. તો છસો પચીસ છેદમાં સો એલનો વર્ગ માઇનસ પચીસ છેદમાં સો એમનો વર્ગ. તો માટે બે શૂન્ય તો બે પોઈન્ટ કાપવાના, છ પોઈન્ટ પચીસ એલનો વર્ગ ઓછા જીરો પોઈન્ટ પચીસ એમનો વર્ગ. જવાબ આવી ગયો. ઓકે, એકદમ હેલામ હટ દાખલો છે, મહેનત કરવાની જરૂર છે ખાલી, બાકી કશું છે નથી. હવે દેખો અહીંયા આગળ ત્રણના છેદમાં ચાર એનો વર્ગ વત્તા થ્રી બીનો વર્ગ થ્રી બીનો વર્ગ. હવે આનો ગુણાકાર કરવાનો કોની સાથે? આની સાથે. તો હવે દેખો, હવે આ ચારનો ગુણાકાર એની સાથે કે ચાર એનો વર્ગ થશે અને કૌંસમાં લખીશું ચાર દૂની આઠ, પણ અહીં માઇનસ છે તો માઇનસ સાતના છેદમાં ત્રણ બીનો વર્ગ.
આઠ.
આટલો મત પડી, ચાર દૂની આઠ, તેના આઠ અહીંયા, આ માઇનસ માઇનસ અહીંયા આવી. હવે આનો ગુણાકાર આનો ગુણાકાર આ આખા પદ સાથે, હા આનો ગુણાકાર આ આખા પદ સાથે. હવે ધ્યાન નહીં, ત્રણના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર એનો વર્ગ, તેનો ગુણાકાર થશે પહેલા ચાર એના સાથે. પહેલા ગુણાકાર કોની થશે? ચાર એના સાથે. તો કે અને અને કૌંસમાં અને કૌંસમાં ચાર એનો વર્ગ વત્તા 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 થઈ ગયું, વત્તા વત્તા વત્તા, એટલે આપણે આગળ વત્તા કશું નહીં મૂક્યું. હવે દેખો વત્તા ઓછા ઓછા, તેને આપણે ઓછા અહીં મૂકીએ.
ઓછા.
ત્રણના છેદમાં ચાર એનો વર્ગ, ત્રણના છેદમાં ચાર એનો વર્ગ, હવે ગુણ્યા વત્તા ઓછા ઓછા થઈ ગયા તો ગુણ્યા આઠના છેદમાં ત્રણ બીનો વર્ગ, આટલું થઈ ગયું. હવે ધ્યાન નહીં, હવે આવ્યું થ્રી બીનો વર્ગ, તો વત્તા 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 થ્રી બીનો વર્ગ કૌંસમાં ચાર એનો વર્ગ વત્તા ઓછા ઓછા, જો ફરીથી વત્તા ઓછા ઓછા, તો કે ઓછા થ્રી બીનો વર્ગ કૌંસ પૂરો, બીજો કૌંસ આઠના છેદમાં ત્રણ બીનો વર્ગ. હવે ધ્યાન નહીં, જે ઉડતું હોય તો ઉડાવી દેવાનું. જો ચાર એકુ ચાર, ચાર દૂની આઠ,
ચાર. આઠ.
આઠ.
ત્રણ એકુ
ત્રણ.
ત્રણ.
ત્રણ, સમજ પડે છે ને? હા, હજુ પણ જો ઉડતું હોય તો ઉડાવવાનું, પણ કશું ઉડે એવું લાગે છે? તો કે હા, ત્રણ એકુ ત્રણ છે ને, એ પણ ઉડે એવું લાગે છે. હવે લખો ત્રણ એકુ ત્રણ, એની બે ઘાત અહીં છે, એની બે ઘાત અહીં છે, આધાર સરખા તો ઘાતનો વચ્ચે નિશાની ગુણાકારની, તો ઘાતનો શું થાય? તો એની કેટલી ઘાત થશે?
સરવાળો.
ચાર.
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 તો કે ત્રણ એની કેટલી ઘાત?
ચાર.
ચાર ઘાત.
ચાર.
ઓછા ઓછા, હવે જો બે એકુ બે, આ તો ગયા જ છે, તો કે બે એની એનો વર્ગ અને બીનો વર્ગ, બે એનો વર્ગ બીનો વર્ગ વત્તા ત્રણ ચોકુ બાર, બાર એનો વર્ગ બીનો વર્ગ, એનો વર્ગ બીનો વર્ગ ઓછા ઓછા, હવે કેટલા છે?
બે. બાર. વર્ગ.
આઠ, આઠ બીની અહીં કેટલી ઘાત? બે ઘાત, અહીં કેટલી ઘાત? બે ઘાત, તો કુલ કેટલી થશે?
બે.
ચાર ઘાત. તો જવાબ આવી ગયો.
ચાર.
નથી આવ્યો હજુ, આ બાકી છે. આ સજાતીય પદ છે ને, હા, ચલ સમાન છે, ચલ સમાન, ચલની ઘાત પણ સમાન, તેની વચ્ચે સરવાળા બાદબાકી થાય જે તમારે કરવાની રહેશે. તો માટે બરાબર ત્રણ એની ચાર ઘાત ઓછા વત્તા ઓછા, મોટું પદ કયું છે?
ઓછા.
બાર વાળું કે દસ બે વાળું?
બાર.
બાર વાળું.
બાર વાળું.
ઓછા વત્તા ઓછા, તો બારમાંથી બે જાય તો કેટલા રહે? દસ. પણ કેવા દસ?
દસ. માઇનસ.
પ્લસ દસ. પ્લસ દસ એનો વર્ગ ને બીનો વર્ગ માઇનસ આઠ બીની કેટલી ઘાત? ચાર ઘાત. જે જવાબ તમારે આવી ગયો છે. સમજ પડી? બહુ ઇઝી દાખલો છે, જરાય અઘરો છે નથી, ખાલી થોડું ગણતરી લાંબી થાય છે, બાકી દાખલો તો એકદમ રમકડા જેવો દાખલો છે અને હેલા મટ દાખલો છે. ઓકે.